એસઆઈઆરના ફોર્મ ભરવાને લઈ આયોજિત કેમ્પનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. સામાજિક કાર્યકર વસીમ શેખ દ્વારા તાંદલજા વિસ્તારના નાગરિકોને એસઆઈઆર એટલે કે મતદાન ચકાસણી ઝુંબેશના એસઆઈઆર ફોર્મ ભરવામાં પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી નાગરિકોની સહાયતા માટે એસઆઈઆર ફોર્મ ભરી આપવા અને બે હજાર બેની મતદાર યાદીમાંથી નામ શોધી આપવાની કામગીરી બરોડા મુસ્લિમ ડોક્ટર એસોસિએશન અને સામાજિક કાર્યકર વસીમ શેખ દ્વારા સંચાલિત સહાય કેન્દ્રમાં પાંચ ડિસેમ્બરથી ચાલી રહી છે, જેનો લાભ અસંખ્ય નાગરિકોએ લીધો છે. તે જ અંતર્ગત આજ રોજ નાગરિકોના એસઆઈઆર ફોર્મ ભરી આપવા અને બે હજાર બેની મતદાર યાદીમાંથી નામ શોધી આપવા માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસોથી વધારે નાગરિકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. અને રાબેતા મુજબ રોજ બરોજ એસઆઈઆરના ફોર્મ ભરવાની કામગીરી અને બે હજાર બેની મતદાર યાદીમાંથી શોધી આપવાની કામગીરી સહાય કેન્દ્ર, જે તાંદલજા વિસ્તારના અક્સા હાઇટ્સ, અક્સા મસ્જિદની સામે આવેલો હોય, ત્યાં જે આ કેમ્પ છે તે દરરોજે દરરોજ યોજાતો હોય છે. ત્યારે આવો સાંભળીએ કે સામાજિક કાર્યકર વસીમ શેખ અને સામાજિક કાર્યકર વકાર પટેલે પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું.
જે પ્રકારે એસઆઈઆરની કામગીરી બાર રાજ્યોમાં શરૂ કરવામાં આવી છે તે અંતર્ગત ગુજરાતમાં પણ એસઆઈઆરની કામગીરી ચાલુ કરવામાં આવી હતી ચાર નવેમ્બરથી, અને હાલમાં પણ અમારા વડોદરા શહેરમાં આ કામગીરી ચાલી રહી છે. પબ્લિકને ખૂબ હાલાકી, મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. અમે લોકોએ પહેલા દિવસથી જ એસઆઈઆર બાબતની માહિતો માહિતી પબ્લિક સુધી પહોંચાડી, પબ્લિકના એસઆઈઆરના ફોર્મ ભર્યા તથા જે સૌથી મુશ્કેલ કામ એસઆઈઆરમાં હતું કે બે હજાર બેની વિગતો ભરવાની, તે પબ્લિકને હેરાનગતિ થતી હતી તે ડિટેલ્સ નીકાળવામાં. તમે જાહેર જનતા માટે નાગરિકોને બે હજાર બેની યાદીમાંથી નામ પણ શોધી આપ્યા. અમારા સેન્ટર પર પાંચ નવેમ્બરથી આ કામ ચાલુ ચાલુ છે અને આજરોજ મેગા કેમ્પ કર્યો છે. તમે જોઈ શકો છો, લોકોને બે હજાર બેની યાદીમાંથી નામ પણ નીકાળી આપીએ છીએ અને ફોર્મ પણ ભરી આપવામાં આવે છે નિઃશુલ્ક. અને મારું કહેવું એ છે કે જે નેતાઓ, જે આગેવાનો ફક્ત ને ફક્ત ઇલેક્શનના સમય પર આવીને નાગરિકોના વોટ લેતા હોય અને આજે એ વોટ બચાવવાની કામગીરી ચાલી રહી હોય, તેના અંદર તે નેતાઓ ગાયબ હોય, તે આગેવાનો ગાયબ હોય, તો આવા નેતા અને આગેવાનો જે પણ હોય તેને આવનારા ઇલેક્શનમાં ઘરે ભેગા કરી દેજો, તે કોઈ પણ પાર્ટીના હોય. કેમ કે આજે જાહેર જનતાને એક નેતાને આગેવાન પ્રત્યે એક આશા હોય છે એમની એક ઉમ્મીદનું કિરણ હોય છે, પણ આજે લોકો દેખાતા નથી. ને જે લોકો કામ કરી રહ્યા છે, જે નેતા હોય કે આગેવાન હોય, તેમને લોકોએ સપોર્ટ કરવો જોઈએ. કેમ કે રાત દિવસ પોતાનો કામ ધંધો છોડીને લોકો કામ કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે, ખિદમત કરી રહ્યા છે. તો મારી જાહેર જનતાને એ જ અપીલ છે કે વહેલામાં વહેલી તકે પોતાના ફોર્મ ભરો ને તમારા ફોર્મ ભરવામાં મુશ્કેલી પડતી હોય તો અમારું સહાય કેન્દ્ર બરોડા મુસ્લિમ ડૉક્ટર એસોસિએશનનું અને અમારી ટીમ, અમારી ટીમના લોકો વક્કારભાઈ છે, અનુલભાઈ છે, રમિતભાઈ છે, આમિરભાઈ છે અને અમારો સ્ટાફ ખરે પગે ઊભો છે. તમને જે પણ સહાયની જરૂરત હશે અમે પૂરું પાડીશું.
કેટલા દિવસ સુધી આ ફોર્મ ભરી રહ્યા છે? કેટલા ફોર્મ ભર્યા છે અત્યાર સુધી?
પાંચ નવેમ્બરથી પહેલા દિવસથી વડોદરા શહેરમાં અમે આ કામ ચાલુ કર્યું હતું. અમને હજારોની સંખ્યામાં ફોર્મ ભરાયા છે અને લોકોને બે હજાર બેની યાદીમાંથી નામ પણ નીકાળી આપ્યું છે, જેનો ડેટા પણ અમારા પાસે છે.
બે હજાર બેની યાદી છે, એસઆઈઆરની અંદર કેટલા લોકોના નામો જ ગાયબ છે, તેની પણ મૂંઝવણ સર્જાય છે, લોકો હાલાકી ભોગવી રહ્યા છે.
મેં તમને કહું, ફક્ત નામો ગાયબ નથી, આખી આખી સોસાયટી, આખા આખા મોહલ્લા ગાયબ છે. કેમ કે કોઈ પણ આયોજન વગર ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ એસઆઈઆરની કામગીરી લાદી લાગુ કરવામાં આવી, જે એસઆઈઆરની કામગીરીના કારણે આપણા ગુજરાતમાં બીએલઓના મૃત્યુ પણ થયા છે. કેમ કે બીએલઓને પૂરી ટ્રેનિંગ નહીં આપી, આ લોકોએ પૂરી સમજ નહીં આપી. આજે તાંદલજા વિસ્તારની વાત કરવામાં આવે તો બીએલઓ પોતે અમારી પાસે કામ કરવા માટે પબ્લિકને મોકલી રહ્યા છે. કેમ કે બીએલઓ પર બી બહુ મોટું ભારણ છે, તો પણ અમે પણ સમજી શકીએ છીએ, અમે સ્વયંસેવક છે, અમે સામાજિક કાર્યકર છે, તો જે લોકોને હેલ્પની જરૂરત હોય તો અમે હેલ્પ કરીએ છીએ.
જે જે પ્રકારે આ બીએલઓને રાખવામાં આવે છે, સ્કૂલ ટીચર છે, કોઈ પણ જાતની કેટલી સમજણ આપવામાં નથી આવી અને તેઓનું સ્વાસ્થ્ય પણ રીતે ખરાબ થઈ રહ્યું છે, અટેકમાં મરી પણ રહ્યા છે. શું કહેશો?
અવશ્ય અમારે કેમ્પ કરવાનો હોય છે તો અમે આગોતરું આયોજન કરીએ છીએ કે ભાઈ અમે કેમ્પ કરીએ છીએ, હજારોની સંખ્યામાં પબ્લિક આવશે તો આપણા પાસે સ્વયંસેવકો એટલે સામાજિક કાર્યકરો કામ કરનારા કેટલા છે, બરોબર? તો ગુજરાત સરકારે કોઈ પણ પ્લાનિંગ નહીં કર્યું ને ફક્ત શિક્ષિકાઓને આનો બોજ આપ્યો અને તેના પછી સહાયક નિમણૂક કરી. સહાયક કોણ? આઈટીઆઈના ટીચર હોય, વીએમસીના અધિકારીઓ હોય કે જે પણ હોય, આ લોકોના લાગતા વળગતા અધિકારીઓ હોય, બરોબર? હવે એ લોકોને પણ ટ્રેનિંગ આપવામાં નહીં આવી, તો આયોજનનું કામ કરી કરવામાં આવ્યું છે એટલે પબ્લિકના હાલાકીનો સામનો કરવામાં આવી રહ્યો છે.
એસઆઈઆરને લઈને કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા ફોર્મ ભર્યા છે, શું કહેશો?
અલ્હમ્દુલિલ્લાહ, જ્યારથી આ જે એસઆઈઆરની કામગીરી જ્યારે ચાર ચાર નવેમ્બરથી ચાલુ થઈ છે, તો અત્યાર સુધીમાં બરોડા ડૉક્ટર ડૉક્ટર મુસ્લિમ એસોસિએશનની ઓફિસ દ્વારા અને અમારા સહયોગથી હજારોની સંખ્યામાં લોકોના ફોર્મ ભરી આપવામાં આવ્યા છે. એટલીસ્ટ બે હજાર બેની યાદીમાં જેના નામ નથી મળતા તેનો અમે પૂરતા પ્રયત્ન કરી નામ શોધી અને એ કરીએ છીએ. ને હું આપ મીડિયા માધ્યમથી એક એક વસ્તુ તમને કહેવા માગું છું કે જે પણ બીએલઓ તમારા ઘરે ફોર્મ આપી ગયા છે, તો તેને ભરી અને જે તે બીએલઓ છે તેમને સામે ચાલીને ફોન કરીને આપવા જો. આપણે એવા ભરમમાં છે કે બીએલઓ આવશે, બીએલઓ આવશે, પણ બીએલઓના ઉપર ઘણું બધું પ્રેશર છે. એક બીએલઓ પાસે પંદરસો એપ્રોક્સ ફોર્મ છે, તો એ પંદરસો રે પંદરસો ઘરો સુધી પહોંચી શકે ના, તો આપણે બીએલઓને સહ સહકાર આપીએ.
આપનો પરિચય?
વકાર પટેલ.